દાહોદ એલસીબી પોલીસ દ્વારા ખરોડ અને લીલવા ખાતેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આ તારીખ સત્તર બાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે એલસીબી પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર નીકળ્યા હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી અને મધ્યપ્રદેશથી સાતસેરા બાજુ નીકળી અને ખરોદા ડોકી થઈ અને ખરોડ ગામ તરફ પસાર થવાની છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ ઉપર વોચ ગોઠવી અને પિકઅપ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ તે જ દિવસે લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે લીલવાદામાં ગામે એક રહેણાંક મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી અને ચોરી છુપે એક વ્યક્તિ વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ ઉપર રેડ કરી અને વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. પોલીસે એક જ દિવસમાં ખરોડ અને લીલવાદેવા ગામેથી કુલ છ લાખ છાસઠ હજાર નવસો સાડત્રીસ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ગાડી અને અન્ય મુદ્દામાલ મળી કુલ અગિયાર લાખ છોતેર હજાર નવસો ને સાડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.